હલો મિત્રો, બધા જ દ્વાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજ તો અટાણામાં જોતા ખરા ધબધબાટી બોલાવવા માંડ્યો. હજી તો પૂણા આઠ, હા સાડા સાત, હવા સાત થયા ને તાર ચાલુ થઈ ગયો તો વરસાદ. બધું દબે નમા. હા, બધા બધું જી કે હજી હું હાલે અહીંયા કોઈ છે રસોડામાં? એ તો કોઈ છે નહીં. જોઈ લે, આને મોજ આવે લોટે. બંસીબેન, એ બંસીબેન, મોજ ને બંસીબેન? હે બનો, મોજ ને? ચાલો, આપણા ટાંકામાં પાણી ખલાસ થઈ ગયું છે. લે, અહીંયા ભીહે દો. એ ભીં દોવાય હું?
માખનું માલનું કરવું જશું.
હે
આ માટનું માલ ને અઘરું હોય હતા.
હા, અટાણામાં વરસાદ પણ ચાલુ હોય એટલે બાયણે ના રવી કે બાયણે રાખી તો આપણે પલ્લી જાય.
જોતા બાપ બિચારી ખાઈ જાય.
ખાણ જતા દાબેથી કાય કા લાય ભીં દોવાય છે. બાય બાય. હમ જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ને કઈ કેવું હોય તો કહી દે દાયરા ને બધાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ભીં દોવા બધા.
ના, આવા સુમાહાન ભીંડો કોણ
તો આમ કહી દે, જો આયા પડ્યા ઈ કરવા. હાલો વાહિંદા
એ તો ખાવાનું દે તો થોડીક વાર ખાવા.
ખાલું દેહે તો વાહિંદા તા આમ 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 ચપટી વગાડતા થઈ જશે ને.
માલ ને બિચારાને ખાઈ જાય ને
હવે એ તો ખાઈ જાય, પણ હવે અહીંયા આપણું કંઈ કામ ના હોય, આડા હાથ ના દેવાય. જતા તું કહેતી હતી ને એ કે ચોમાસામાં ઓલા હું ભાઈ નતા કહેતા બરડામાં અમને ફરવા લઈ જાઓ. મેં તમને કીધું હતું ને, મેં કે ચોમાસું આવવા દે, ચોમાસું પછી મજા આવે. મેં કીધું કંઈક લીલી વનરાય થઈ જાય ને.
એટલે આ પદરા ઉપર
હા, લીલી વનરાય થઈ ગઈ. હવે અહીંયા બરડો જ છે ભાઈ, ગીર ને બરડો ને ગિરનાર ને જી ગયો એ બધું લીલી વનરાય થઈ ગઈ. આમાંથી નવરા નવરીના અહીંથી નવરા થાય તો ત્યાં જાય ને.
ના લઈ ના લઈ જવાની બાન ના લઈ જવાની બાના હતા ઉનાળાની.
હે એમ નહીં લઈ જવાના બાના ને. હું ઉનાળામાં તો બધું સુકાઈ ગયા હોય, અટાણે લીલું હોય, પણ અટાણા હાટે આ લીલામાંથી નવરી ના ના થાય તે ત્યાં ફરવા જાય.
ખિસકોલી બેન શું ઠેકડા મારે? હતા રસ્તામાં પાણી વીણી જાય બધું. હાલો તો હવે આગળ આગળ પાછા વાળી કઈ બતાવી. જો તો ભાઈ, હા હા, જાંબુડા પાકી પાકી ફાટી પીડ્યા. જતા ફાટી ગયા બધા, નીચે પડી ગયા, ખરી ગયા. આને તો બધા ન કરે, જાંબુડા જ પડ્યા બધે. જતા ઉપર પાકી ગયા ને બધા પાકતા જાય ને, બાકી વરસાદ પડે ને એટલે ખરી જાય છે. જો તમને બતાવું, બતાવવા હાથ નહીં, કારણ કે માથે વરસાદ ચાલુ છે, પણ તે છતાંય ટ્રાય કરું. જતા આ ડાયરું ભાંગી નાખે એવા હે, લોંદા જ થાય પણ બારા લગભગ સાત આઠ દસ સાત આઠ દસ નો લોંદો જ થાય પરબારો. જો આપણે અહીંયા બેહુને બાંધી, પણ હવે અહીંયા ગારો થઈ ગયો છે, ક્યાંય મેળે આવે એવું છે નહીં. એક કર્યા સિવાય ક્યાંય મેળ ના આવે. નારિયેળ આપણા નારિયેળ અપ્પા. આ ચાલુ વરસાદ છે ને, કેમેરો ચોખ્ખો રહીએ નહીં. ચાલો હવે થોડીક વાર પછી આપણે જવાનો તો માતાજી છે આજ, જો હુકમ થઈ જશે તો. ઝીણકા માટેના છોકરાને જોખવાનો હે. શું થાય હવે, આ વરસાદ બંધ રહીએ તો કંઈક થાય, બાકી તો કંઈ થાય નહીં. તો હલો, એને જોઈ લ્યો ઘા ઘા જતા હાકર ને મુકર ને એક બધા લુગડા ધોયા હે, બાયણે વરસાદ ચાલુ છે. પછી આમાં કરવું તો કરવું હું હુકવવા કે કરી દીધો પંખો ચાલુ ડાયરેક્ટ અહીંથી લાય, અહીંયા પંખાની હવા મારે ને ડાયરેક્ટ ઉડાડી નાખે, સુકાઈ જાય, કડા કડા સુકાઈ જાય તો હાલી જાય.
હેલો મિત્રો, તો જો આ છે ને મમ્મી કરે છે કે દાળ બાટી.
દાળ બાટી કરું પણ તરી નહીં કરી દઉં, હેકીને કરી દઉં.
હા, ઈ તા ભલે ને હેકીને કરી દે, કરી તા દે ને.
કરી દો.
આપણે કેદી દાળ બાટી ખાધી નથી ને, દાળમાં તેલ હોય પછી આને તરી એટલે તો વધારે તેલ થઈ જાય. એટલા માટે મમ્મીએ કહે કે બાફીને કરી નાખી, બાફીને પછી હેકી નાખવાનું. ચૂલામાં પાણી મૂક્યું,
ચૂલામાં પાણી
ચોલામાં નથી.
ઓલા ચૂલા માથે મૂકી હલવાઈ મૂકી, હલવાઈમાં પાણી નાખ્યું, પાણીમાં પછી ઉપર ભાતી મૂક્યું, પછી એમાં
જો આ રીતનું બાફી વરારીઓ કરી અને
આટલું આટલું ના લાંબુ કર તો બસ વરાળ ઉપર બાકી છે.
બાટી મૂકી. વરાળ ઉપર બફાય હે અને વા દાળ બને હે.
અને તેલ તેલ થઈ ગયું, તેલ થઈ ગયું.
તો આવી જાઓ દાળ બાટી ખાવા, વરાળમાં બાફેલી અને પછી હેકેલી દાળ બાટી ખાવા આવી જાઓ. હાલો રાજસ્થાની દાળ બાટી ચૂરમા.
ઓલા હલે
ઓક ભાઈ, આપણે એવું તો બહુ હાલતું હોય અહીંયા. બેન દાળ વઘારે હે, મમ્મી દાળ બાટી બનાવે હે. મમ્મી
ના હો, હું તો ખાલી અહીં રોટલી મને.
હા, એ પણ ઉમતા વઘારવા જ લાગો ને. એક ગઈ દાળ. હાલો, દાળ વઘારાઈ ગઈ છે.
થોડું પાણી એ કરકે માં નાખીએ.
હાલો તો હવે પછી મળી. આપણે હે ને બે કાકરે એક તીર, ઓલા એક તીરે બે કાકરા કરી નાખ્યા, કાકરા બે ભાગ કરી નાખ્યા. કેમ કે અહીંથી વાસણ આવતી ને વાસણ બંધ કરવા અહીંયા લુગડું બાંધી દીધું અને ચીપિયો રાખી દીધો. એ ચીપિયો પાછો ઈટુમાં રાખ્યો એટલે પરલે નહીં. હેઠે તો લુગડું ભૂટકી રહીએ. આ બાસકી છે, પછી બધે બાંધી દીધી. પણ પપ્પા સવાર સવારમાં દૂધ દેવા ગયા હતા ને, હજી આપણી નિહાર પાસે પૂઈ ગયા ને તો ત્યાં ગાડી બંધ પડી ગઈ. ગાડી બંધ પડી ગઈ ને ત્યાંથી છેટ ગામ સુધી લઈ જવી પડી હાલીને ઢળીને. જો પછી આ અહીંથી ને પ્લગ આખે આખો આ વાયર નવો નાખ્યો, પછી આમાં ગીરીસ કરી વાયરમાં કોથળી બાંધી દીધી. અને જો અહીંયા સામે ટાંકીને ઠેર કોયલ આવે ને, આ કોયલ, એ કોયલ છે ને ઉડી ગઈ હતી ને નવી નાખી અને એમાં કોથળી બાંધી દીધી. હવે હે ને હક થઈ ગયું. અને આ ઘોડી અહીંયા કંઈક વેલ્ડિંગ કરાવી નાખ્યું હે, અહીંયા કંઈક ઘોડી નડતી હતી ને પગું નવું નાખી દીધું હે, નકા પગું બહુ કવરાતું હતું એટલે પગું નવું નાખી દીધું હે. અને કાલે એક ભાઈ આપણી ગાડીમાં અહીંયા અડાડી દીધી હતી ને, જો બોલેરો અડાડી દીધેલ હે, કેરિયલમાંથી ગાડી પડી ગઈ હતી. તેમાં હું કઈ વાંધો બહુ ના આવ્યો, પણ કાંઈ ઇન્ડિકેટર તૂટી ગયું હતું, એની ઇન્ડિકેટર નાખી દીધો અને ક્લેચ તૂટી ગયો તો ક્લેચ નાખી દીધો હે. હું તો એક બધા ટોપો ને આ બધું તૂટી ગયું હોત ને તો હું વહેમું થાત, કેમ કે આપણે હાલાર લખવેલું હતું એ બધું જાત, આ હાલાર લખવેલું લખેલું હતું એ જાત.
નથી, હાલો ભીહું નાખો. ભીહું નાખો.
સારું થયું બચી ગયા.
હા,
આપણી ગાડી હાવ ટકલા જેવી થઈ ગઈ છે અને મમ્મી ને પપ્પા જાય હે ભીહું નાખવા. હવે કંઈક હે ને વરસાદે પોરો ખાધો ને તે હાલો હવે આખણી ભીહું નાખી આવી અને બધું ત્યાં કોરું કરી આવી, કેમ કે અટાણે બે જણા નાખવા જવું પડે. ત્યાં કાગર હે ને તે કાગર પછી એકલાથી એક જણા ભૂકો નીકળે નહીં.
ભાઈ નથી બાંધવા બાંધી.
હાલો તો હવે પછી મળી. મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આપણે જઈએ હે માતાજીએ,
માનતા પૂરી કરવા. ઝીણકા માટીનો છોકરો હે ને એને આ મારે જોખવાનો હે, તો હું જોખી આવું. જો આ ચોકલેટ લઈ લીધી હે.
આપણે ચોકલેટ લઈ લીધી. હાલો તો માનતા પૂરી કરતા આવી. હાલો આપણે બેસી જઈએ. એટલે મમ્મી હે ને
પ્રકાશ કીધા કાનાને જોખવાનો હે.
પ્રકાશ,
કાયદેસર નામ પ્રકાશ છે પણ કાનો કઈ.
આપણે બધા કાનો કઈ હું નામ પ્રકાશ છે.
હાલો હવે માન
ઓય
તાર પા નહીં થાય ને તો તાર બાપુ હટી જાય એમ.
ના, કઈ નથી થતું, રેડી જ છે.
હા,
હાલો તો હવે પછી મળી. તો જો આપણે આવતા રહ્યા હે માતાજીએથી. ઓલા ભાઈને નાનકડા ભાઈને જોખ લીધો હે અને જો ચોકલેટ બધી આવી ગઈ હે. ત્રણ ફ્લેવર હતા, એક આ મેંગો, આ ઓરેન્જ અને આ લંડન ડેરી. તો ન્યા તા હે ને માતાજીમાં અંધારું હતું ને ન્યા લાઇટ નથી એટલે અંદર મંદિરમાં, એટલે પછી ન્યા તા વિડીયો ઉતરો
મંદિરમાં
એ માતાજીમાં ના કહેવાય, મંદિરમાં અંધારું હતું, લાઈટ નહોતી.
નથી. આપા માતાજી મંદિરમાં
હા, ઈ નક માતા
મોઢામાં ચોકલેટો છે ને એટલે બોલી નથી હકતો મારો વાલો.
નક માતાજી તો અંજવાળા જ હોય.
ચાર પાંચ ભેગી ભરી લીધી હે, તને ખબર હે?
ના ના બબે ત્રણ ત્રણ જ ભરી છે,
ના રે ના, આ મોં ભર્યું, આખો મોં ફાડતા દેખાડતા બધાને જતા એમાં મોઢામાં ચોકલેટો જ ભર્યું.
બે જ છે યાર. હે માતાજી મંદિરમાં હે લાઇટ નથી ને અંધારપટ હતો અને થોડોક વરસાદ હતો એટલે પછી વિડીયો ઉતારવાનો ટાઈમ ના જડ્યો.
હા, એમ કહેવાય.
નામી હમણાં હંજવારી કાઢવાની કામ નામી આવેલું રહે.
હા, હંજવારી કાઢવાનું પાયલું રહે
ના, નિશાળીઓને વેસવા દેવા.
કાંઈ નહીં, નિશાળ ખુલશે ને એટલી જ વાર હે. નિશાળે બધી નિશાળો બાકી આવવાની.
તોય પણ હું આ એકાથી બે ખાય તોય હું આઈને નાખી દે.
તો આડા અવસર પડ્યો પડ્યો.
હાલો તો હવે આજના બ્લોગમાં એટલું જ. તો કાલના બ્લોગમાં મળી. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો.
બધા લાઈક કરજો, શેર કરજો અને નવા હોય સબસ્ક્રાઈબ કરજો.
એ લાઈક કરવામાં જરાક આરો કરે બધા, ખાલી અંગૂઠો દબાવતા જાઓ, કાફી કોમેન્ટ કરો.
હા, જરાક લાઈક કરવા મારા.
બાકી તો આ વરસાદ ક્યાં ખાલું દિવસે.
હા,
બેઠા બેઠા જોયા જ રાખો તમે તમારે. હમણાં તમે તમારે આ દસ હજાર નો કે દસ હજાર કે કરી નાખી.
હાલો તો હવે કાલ મળી.
Audio Jungle.